નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 5મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની પાલની આવકમાં વાત કરીએ તો મિત્રો કાલે 17 પાલ હતા મિત્રો, આજે 14 પાલ છે મિત્રો, એટલે કાલ કરતાં 3 પાલની આવક આજે ઓછી જોવા મળી છે. અને ભારીની વાત કરીએ તો મિત્રો ભારીમાં આવક સેમ જોવા મળી છે, કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1506 રૂપિયાનો ભાવ છે, 1506 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 1506 રૂપિયામાં વેચાણ, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 1506 રૂપિયામાં વેચાણ, સારી ક્વોલિટીનો માલ છે આ.
14 ને 41 લઈ એમ જેમ.
1481 રૂપિયાનો ભાવ છે, 1481 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1481 રૂપિયામાં વેચાણો છે.
96, 36, 45, 15 ને 41 લઈ કરો નાખ.
1541 રૂપિયાનો ભાવ છે. સુપર A1 quality માલ છે મિત્રો, 1541 રૂપિયાનો ભાવ છે. તે માલમાં કાંઈ ન ઘટે, સુપર A1 quality છે મિત્રો. 1541 રૂપિયાનો ભાવ છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, મસ્ત માલ છે, એકદમ સુપર ક્વોલિટી.
81, 91, 96, 1, 15 ને 1માં લઈ એમ જેમ.
1501 રૂપિયાનો ભાવ છે. આનો માલનો 1501 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી સારી છે, 1501 રૂપિયાનો ભાવ. બે નંબર કરતાં થોડોક સારો, 1481 રૂપિયાનો ભાવ છે. થોડોક કપાસ સારો છે બે નંબર કરતાં.
6માં લઈ કરો નાખ.
1506 રૂપિયાનો ભાવ છે. આ માલના 1506 રૂપિયાના ભાવ છે. 1506 રૂપિયા વેચાણ છે. 1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી 1501 રૂપિયામાં વેચાણી છે, ક્વોલિટી સારી છે મિત્રો. 1501 રૂપિયાનો ભાવ છે આ માલના. 1506 રૂપિયાનો ભાવ છે. આ માલના 1506 રૂપિયાનો ભાવ છે. તમે જોતા ક્વોલિટીના 1506 રૂપિયામાં વેચાણી છે.
56, 61, 60, 71, 70, 1476માં લઈ ગયા છે.
1476 રૂપિયાનો ભાવ, 1476 રૂપિયાનો ભાવ છે આ માલના. ને મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં થોડીક નર્વસ દેખાઈ રહી છે મિત્રો. થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. એ માલ મીડિયમ માલમાં સારા ક્વોલિટીમાં બજાર તો સારું દેખાઈ રહ્યું છે, મીડિયમ માલમાં છે જેવું લાગી રહ્યું છે, બજાર ઢીલું છે. બાકી સારા માલમાં સારું બજાર છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.